આવડા ઠેલામાં પૈસા હમા કે નહીં? અલે આ પાછો હું શું પૈસા પૈસા કર લોકો હોભળી જાય આટલામાં પાછો વાત નહીં વાતનો કોટો હોભળે. અને મોકરી માની છો કે 5 લાખ રૂપિયા કરી નાખી દે. વીમો ભરી ભરીને થાકી ગયો. તાન તો હું પાછો પેન્ટ ને શર્ટ પહેરતો તો તાન નો વીમો ભરતો તો અત્યારે ધોત્યું. અરે જબ ગોપે તાન પાછા છે તાન હું યાર એક તો આનો કંટાળો છે મારે. આ જોજે, આ નહીં સારા નામ કહેતા હાલ તોડી ખબર કઈ લઈ જાવ તો હરગાવા દો કોકને. આજ નો તાર કાલે વાળું ભુરાવાનું છે. કાલ તું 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 શોખ ને એક તને ખબર નહીં હોય. કોઈ થતું નહીં ને. પૈસા આ છે એટલે પૂછતા હોય કે
એટલે ચો હેડે લે રંજુભા, તમે ઠેલો ખભા કરીને ફોનમાં પડો છો?
ફોનમાં પડવા જવું આબુ છે. ઓવા
ઈમણીમ તો ઠેલો લઈને ફોનમાં પડો તો આપા
આ થોડી ઘણી રકમ છે તે મેં લઈને ડૂબી જવું એટલે બીજા નાલ ના થઈ જાય.
રકમ પડેલી એમાં.
હું ભલા આદમી તમે સેકન્ડ કરો છો રસ્તામાં.
એટલે સકનની વાત આજ હું પૂછ્યું કે ઠેલો ખભા કરીને ચો ઉપડ્યા તમે?
આ જઉં છું બજાર થોડું કોમથી.
હું કોમથી જો તે
કોઈને કયો નહીં તો કેવું કયો કોઈ ના કોઈને કહેતા નહીં પાછા ને કાંઈ પર આ મારું ઈ મય થોડા ઘણા પૈસા વાપરીને બંદૂક લાઈને ભરા તો કઈ ઉડાડી મેલે પાછા કોઈને કહેતા નહીં.
ક્યાં મારું લે કે ઉપર? ના ના, આમાં બાંધા બાંધા વધારે તમે ચૌદસી આપશો ને ખોટી.
નકા
પણ જો જતા હોય જો આપણે કહેતા હોય તો કહેતા જો.
વીમો ભરતો તો વીમો હું જેને 15-20 વર્ષ હતો ને તાને વીમો ભરતો હતો ત્યાં આ 70-80 વર્ષથી વીમો પાક્યો છે.
હા હા,
તે કોક 5-10 લાખ રૂપિયા આવ્યા છે આમાં તારા મેસેજ પડ્યો છે મય.
5-10 લાખ રૂપિયા પાછા
ગોડો થાવ તો હું થાવ પાછો તમે ના થતા. હું કહેતા હતા કયો પછી
એટલે હું એમ કેવું, પૈસા પાક્યા એટલે ખાતામાં પડ્યા તે ખાતામાં લેવા જો બેંકમાં.
બેંકમાં જાઉં છું. ઓવા
હા તો ભાઈ જોઈને વિચારીને જજો પાયા. અત્યારે પ્રોબ્લેમ કેવા બને છે બધા, નકા પહેરેલા લુગડે પહેરેલા જો ને મીકીને આવજો ખોટા.
હા એ તો કોઈની તાકાત છે મારા ઠેલાને હાથ લગાવવાની?
એ તો જોઈ જવા ખબર પડશે પછી. એ તો હા જો
હારું. અને પાછા આ ઘર મારું છું કે ના ડોચું બોચું કરતા નહીં એમ હું કીધું
ધ્યાન રાખું કે ના રાખું એમ કહી દો મને.
નહીં રાખવી.
હા તો હાર જોતા.
લઈ જાઉં સવા ખોરી 10 લાખ પેમેન્ટ આપવાનું છે તે નવું બનાવી દઈએ.
હા તો બનાવો કે તે.
અને પેલું હાચું એક કહેવાનું ભૂલી ગયો.
હા હા,
આ બાયનું રહ્યું ને એ કાલે સવારે આવીને ખોલી જજો ને જરા.
એટલે હું લઈ લઉં.
હાવ
સારું કહેવાય તો ભાઈ કોઈ નવું વિચારે છે કોઈ મકાન બનાવવાનું.
એ બધું મારે જો આ નવું ફલાનું જેટલું બધું હવે ખોલી જવું હોય તો ખોલી જજો કાલે.
સારું સારું હેડો, હું કાલે લઈ ગયા ખોઈનો.
હા અને મારી હાજરી પાસે સોન મને નહીં.
સારું હેડો, આપણ થેલો લઈને જો તો જોઈને વિચારીને જજો.
આ એક તો મોડું કરે છે જજો. ફટોફટ જવા દે. અરે ફટોફટ પણ બાઈક છે ને મારું ઈ એવું કરવાનું બાઈક ને લઈને બાઈક પૈસા ના રખમાં ના રખમાં તો રસ્તા ભૂલી જાય બાઈક ભૂલી જવાય છે તારું. હું
હા
આ ઠેલામાં કે બે જાય સુખ શાંતિ. આનો આમ મય હા સવામ તો કેવું મસ્ત ફર્સ્ટ ક્લાસ. હા.
પૌંદી લેતા જો. કેટલા સુધી?
કોણ હું?
બેસજો તાને. બેસ્યા?
અલે આ અલ્ફા જઈ લે એવી જ મકાઈ આપડે.
આપડે હારી હારી ગાઢ ને ભાઈ લઈ લઈએ 500. તૈયાર લેવી તૈયાર લઈ લઈએ. બોલતી લેજો.
બસ બસ બસ.
હા, એ હારી લાગે મને.
આટલો ઉતારું છે?
હારી.
આ તો ફાઇનલ આટલો મારશે છે?
હા, કમ્પ્લીટ લાગે છે.
હા. ના, મારા તો કોમ નથી જવું છે.
એવું હું કામ છે તમારા?
અરે યાર, બે મજાવું છે.
એટલે બેંકમાં પાસે જજો, હું લેવા જો છો બેંકમાં?
પેલો વીમો ભરતો હતો કે એ પાસ થયો તો તે ઉપાડવા જઉં છું. લઈ આવું કે છે?
કેટલા આવે છે?
ખાલી 5 લાખ રૂપિયા જેવું.
આજે મને કીધું ભાઈ, બીજો કોઈ કયો નહીં પાછા જો.
હા, એ જ તો કોઈ નહીં કહેતું.
સારું, શાંતિ જો.
એ હા.
અલ્પા,
હા.
વેઠી વાળવી પર જે હોય તે બાઈક ઉઠાય, પીછો કરવો પડશે.
હા. ઉઠાવો ઉઠાવો હેડો.
આજે કોમ થઈ જાય એવું લાગે છે.
હા હા, થઈ જશે આજ તો.
લે મકાઈ નહીં લેવો. એ ભાઈ નહીં લેવો અમાર.
મંત્રી ના છે. હા, નહીં લેવો. હા, એ હા.
હાર ભાઈ હાર. અલ્પા, ચાક માકડે જો કોઈને શક ના પડે ને એ રીતના કાકો હેડો તો છે બેંકમાં.
હા. ઓવા.
થોડી વાર રાહ જોઈએ આપડે, તો જ આપડે કોઈ આખું પાછું રહીએ, કોઈ શક ના પડે એ રીતના કરવાની.
સાચી વાત છે બપુરા.
એ અલ્પા કાકો ગયો.
અરે જોઈ લે બાપુ, કાકો જોયો. જલ્દી ફટાફટ જા દે, જા દે, જા દે.
એ કાકા, એ કાકા, વાત કહું. કાકા, આપડે ઓય ઇલોલ ચોકડી જવું તો ચોથી જવાનું.
હા, રહ્યું ને આગળ જ છે.
દુકાન આગળ છે, પાછો વાંધો નહીં.
ઓવા.
ચાલો, thank you.
હા સારું, એ હા
અલ્પા, આપણા પ્લાન ની ખબર છે ને તને?
હા હા હા, ખબર છે મને તો.
વેચી નાખો કાકા.
હા, કરી નાખીએ. આયો આયો આયો, કાકો આયો.
કાકા, આવા દો.
આવો આવો, હેલો. આવે આવે ભાઈ, આવો છે.
અરે માં આવશે તેરે તેરે આપણે દવા કરી.
હા, પાછળ પાછળ.
આગે આગે
આબાદ આવે, આબાદ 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 આબાદ.
આ દો. આયો લે કાકો આયો.
હા હા, આવ્યો કાકો તો.
ફટાફટ આવજે કાકુ.
હવે થોડા આગળ જઈને વેતરીએ.
હા હા, આગળ જઈને વેચી નાખીએ છીએ.
જલ્દી આવજે, જલ્દી આવજો ફટાફટ.
એ જલ્દી આદે કાકા, જલ્દી આદે.
હા હા ભાઈ, આવા દઉં છું.
બસ આ બાદ સાઈડમાં કર, સાઈડમાં કર.
સાઈડમાં સાઈડમાં કર, સાઈડમાં. લાઈટ થેલો લાય, થેલો લાય,
થેલો આપી દે.
થેલો આપી દે.
જોઈને કમ્પ્લીટ છે ને પૈસા
ઉભરા, ખાલી એક મિનિટ જોઈ લે દે મને. આમાં તો કશું નહીં.
જોઈને ચેક કર, પૈસા લાવ્યો છે.
અરે હવે આઈ ગયા છે.
આઈ ગયા છે ને?
લે રે રે, પર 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 અંદર.
બાઈક શું કરવું છે?
બાઈક હું કરું, લઈ જાઉં છે કે રાધે તો?
લઈ જવું છે?
હા.
હા,
નહીં લેવું, રાધે.
અને લઈ લીધો તે વેચી મારો જ બારોબાર.
હા, તે લઈ લઈએ.
નકા આ પાછો સબૂત મેં કીધું તો નહીં મેળાવો.
હા, તે લઈ લઈએ.
આ તે કોમ કર, હું થેલો લઈ લઉં છું અને ભરાઈ દે.
હા હા.
આ બાઈક લઈ લે તું.
એ ઉતાર ઉતાર.
કાકા ઉતાર, આ તારું કોમ પતી ગયું. ખેલ ખલ્લાસ.
ખેલ ખલ્લાસ. લેડે પપુરા.
આવજો તાન કાકા.
બે હોય એટલા મોય.
એ ફટાફટ ને કરવાનું કર.
હા, તો તું જલ્દી ફટાફટ ગાડી તું કાઢ, પેલી ગાડી.
આવો એના હોય બે હાથે ને હોય બેસા, હોય બેસા.
એ બે કાકા હઈકન બે રજો.
એ જલ્દી ફટાફટ, આ પાછો ચાલુ રસ્તો કોકને ખબર પડે.
લે જલ્દી ફટાફટ.
હોય થઈને જ નીકળી જઈએ આપણે.
હા હા, જાદે જલ્દી ફટાફટ.
એટલે રંજુભા, તમે એવું કરો લે? એટલે તમે તો બેંકમાં નતા ગયા? યાર થઈ ગયા કુલે હારા તો. એ રંજુભા, એ તમે તો બેંકમાં ગયા તો નો એવું કરો અને બાઈક ચાલ્યું તમારું? રંજુભા, ફોનમાં આવો કે શું થયું? એ રંજુભા, અરે એવું કરો લે તમે તળાવના કિનારે? તમે તો બેંકમાં ગયા હતા ને? એટલે પણ મોઢા એ બકો તો ખરા, ખબર પડે. ગોડા થઈ ગયા કુવાડા તો. એ અલે ઓય, શું કરો લે તમે? બાઈકમાં બેસજો તમે, હેડો હું ઘેર લઈ જાઉં. યાર તો બેંકમાં ગયા તા ને તળાવની કિનારે શું કરે અને બાઈકે દેખાતું નહીં આવ્યો તો. બેસો, મારે ઘેર જ લઈ જવા પડશે. એટલે રંજુભા, અરે બાઈક તો જોઈએ તમારું. એ કોઈ ખબર નહીં પડતી. ઉતરો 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 ઉતરો. બેહો.
બેવા ભાઈ, બાઈક છે તમારું બાઈક અને ઠેલો? હા, અરે યાર મોઢાએ બોલો તો ખરા, બોલો કે મેલો હમણાં હાલ. લે પોણી લાવા દે.
અરે અરે અરે,
હું અલ્યા અલ્યા અલ્યા, હું અલ્યા અલ્યા, બાઈક છે ઠેલો છે, તમે ઠેલો લઈને કોક નીકળ્યા હતા, તમે તો બેંકમાં ગયા હતા.
અને હું ઘેર કેમ કેમ આવી ગયો તાને?
હું તમને એ જ પૂછું, તમે તળાવની કિનારી ઉભા રહ્યા હતા, તમે ઈ શું કરતા હતા?
અલે આ વાત સાચી છે.
શું વાત સાચી હે?
કોણ લઈ ગયું યાર બાઈક ને પૈસા લાવ્યો તો હું તો.
તો જે પૈસા બાઈક. અલે
કોક લઈ ગયું લાગે છે કોક કરીને.
અલે આ એટલી તો ભોન હોવી જોઈએ કે ના હોવી જોઈએ? તમને બાઈકે જ્યું ને ઠેલો જ્યો ને પૈસા જ્યા, આવું કર્યું તમે બે હે તમે.
સાચી વાત હો.
અલે યાર રંજુભા, તમે તો બેંકમાં ગયા હતા, પૈસા ઉઠાવવા ગયા હતા, તમારી કોઈક વીમો પાક્યો તો વીમાના પૈસા લેવા ગયા હતા, તો બાઈક દેખાતું નહીં, ઠેલો દેખાતો નહીં, કે જે પૈસા ઠેલા આ શું કહેવાય બાઈક
અલે હું થયું? હું તો હોભળી એવો દોડીને આવ્યો છું, બોલો.
પૈસા ને બાઈક ને બધું કોક લઈ ગયું.
હા,
એટલે ચી રીતના થયું? અને તમે તળાવની કિનારે તમે શું કરતા હતા એકાન?
શું ખબર?
અરે પણ તમે એ ચી રીતના ફસવાન્યા એ વાતમાં મને નહીં સમજણ પડતી.
એ તો વાત કરું તાર હું.
અલે યાર જેઠાલાલ જોવો કે યાર, મને હોય હવારે ભેગા થયા આજે બપોરે, મને એમ કીધું કે હું જાઉં છું, મારા વીમો પાક્યો ને તો મારા ખાતામાં પૈસા પડ્યા બેંકમાં, તો હું પૈસા લેવા જાઉં છું આ ઠેલો લઈને, એટલે કે હું લઈને આવું છું. હું ખાતા જો તા તો જે આ તે પૈસા લેવા ઉભા રહ્યા નહીં કે બાઈક લેવા ઉભા નહીં કે શું થયું હોય?
5 લાખ રૂપિયા ઉપાડ્યા હતા.
ચલે
5 લાખ રૂપિયા બધા કોક લઈ ગયું.
અરે મને
ભલા આદમી, તમને હોય કઈ હું મોકલે તો મેં તમને યાર. અત્યારે કેવું ચાલે છે કીધું, અત્યારે પ્રોબ્લેમ કેવા ચાલે છે, સેફટી રાખવી પડે. અમારા જેવા કીધો તોય અમે તમારા અંગાત આવત. અરે રંજુભા, હજી કેવું તમને ફોન હોય તો તમે હજી અમને સમજાવો કે કેટલાય બનાવ બન્યો તમારે.
ઓય બે આમ જાવ, ઓય બે.
તમને વસ્તુ યાદ છે કે કેટલાય હું કેટલો ઉભો રહ્યો, કેટલા હું કોઈ વસ્તુ લેવા ઉભો રહ્યો, એવું કોઈ તમને યાદ છે?
યાર તો થોડું થોડું છે બધું.
કેવું?
જો અહીં ઘેરથી નીકળ્યો કે એટલો હોય તમે ભેગા થયા પેલા, બરોબર?
ઓવા
પછી તી હું ગામમાં ગયો, ગામમાં તઈ સ્ટેશન ઉપર ગયો, તે જેઠાલાલ ઉભા હતા નહીં જેઠાલાલ, તે રાખે મારે તો ગલ્લા સુધી આવું છે લારી સુધી.
હા, હું બેહો પછી.
તે મેં કીધું બે જતા ને જતો તો લેતો જાઉં.
બરોબર, હા,
તે કન જેઠાલાલ ને પૂછ્યું કે શું છો? મેં કીધું કોમ થી જાઉં છું. તે જેઠાલાલ કે બતાવો કે કોમ તો શું છે કોમ? તે પછી મેં કીધું કે બેંકમાં જઉં છું, પૈસા પડ્યા છે કે વીમાના?
ઓવા
મૂનમાં ડોશી બે ભરતો હતો તે તે વાત કરતા હતા તે લારી પર કોક ઉભા રહ્યા હતા બે બે જણા.
લારી લારી કનું ભર્યા હતા?
એ પણ હા ઓહો, પણ હું જેઠાલાલ ને મેલીન અને પછી હું નીકળી ગયો બાઈક લઈને.
બરોબર. તો જેઠાલાલ તમે જોયા છે તાન તો એ વ્યક્તિને?
ઓ તારી, બે જણા હતા હા ને?
હા,
આ મકાઈ લેવા ઉભા રહ્યા છે અને મકાઈની કિંમત કરીને પાછા હેરાઈ ગયા ને, એટલે તાત્કાલિક બાઇક લઈને રાજા તારે મકાઈ લેવાય નહીં રહ્યા. હા, 100% એ રહ્યા જ બે જણા હો. આવા જુઓ.
પછી થી પાટે ગયો અને પાટેથી પછી બેંકમાં ગયો.
હા, બેંકમાં ગયા.
બેંકમાંથી પૈસા મી કાઢ્યા, થેલામાં ઘાલ્યા અને અહીંથી આગળ હેડ્યો પાછા.
એ બેંક તમે હતા એ થઈને નીકળ્યા એટલામાં તો તમને દેખવાને હતા રાય?
ના, એટલામાં તો નતા, પણ બાઈક લઈને હું નીકળ્યો કે પૈસા પૈસા બધું લઈને, અને પછી થોડો એક આગળ ગયો ને પછી લાઈનમાં આવી ગયા મારી.
બરોબર. હા, તમારા હંગાત થયા.
હા, તે પછી સાઈડ સાઈડમાં હેડતા હતા મારી લાઈન એ લાઈન.
બરોબર.
અને પછી થોડા એક આગળ ગયા ને એટલે પછી કોક રૂમાલ ખંચેર્યો મારા મોઢા આગળ.
હા હા, બરાબર. શીશી ઊંઘાઈ દીધી તમને એમ?
તે પાછા બધું ભૂલી ગયો હું.
એટલે
મોનો કે ના મોનો જેઠાલાલ, કયા નેકરે ને એટલે આવવાનો પીસો થયો છે.
હા,
એટલે તો મને ઉભા રાખ્યા હતા ચોય ઉભા રાખીને તો મને રૂમાલ ખંચેર્યો તો કોઈ.
ચોક ઓવા ના, પેલા તો પૂછ્યું ઉભા રાખીને કે મારા કે ચોકડી જવું છે એટલી આગળ છે.
હા
મેં કીધું આયરી.
હા હા
તે પાછા એ તો કોઈ ના કર્યું, પણ થોડાક આગળ જાય ને પાછા એટલે પાછું રૂમાલ ખંચેર્યો મારા આગળ આવીને.
હા, આ એ પોઈન્ટ આ એ જ વાત થઈ ગઈ હો.
આ મકાઈના ડોડા કન તમે ઉભા રહ્યા ને એટલે તમારો પીસો થયો છે.
હા હા, થયો થયો.
અને એ બે છોકરાને તમે ઈવાને હું પહેરસ પહેર્યો તો, યાની લુગડો કયો પહેર્યો તો?
એક બુશર્ટ હતું કાળા જેવું, મેં ટપકા વાળું, અને એક થોડું થોડું ગુલાબી જેવું હતું.
હા, તો તાન તો તમે તળાવને કિનારે હીરા તમને લઈને આયા.
હા, એ રાત લઈને આયા હતા તાન.
તો મને હીરા જ માણસો તને ભેગા થયા યાર.
હા,
તાન એરો જ કલર લુગડોનો ઠેલો એ રોય. મને તો વાસ્તવમાં મને શું ખબર યાર, હું કે તમારો ઠેલો હશે યાર.
બધા પૈસા લઈ ગયા જેઠાલાલ તો.
એટલે રોહન બે બે અમે જે થવાનું તો થઈ ગયું, પણ અમારે રોય મેં નહીં આવે અને ચોક હેડો તો કોઈક પોલીસ સ્ટેશન બેસન જઈએ તો કોઈક હાથમાં આવે, તમારી કિસ્મત ના હતો.
તમારો ફોન આવ્યો, તમે ફોન ઉપાડજો પેલા. મારી વાત વાપરો.
અરે આવા તો ફોન ના.
એ માણસને હું ઓળખ્યા, બાઇક લઈને ગયા, તમારું બાઇકે જોયું, પણ મને વાસ્તવમાં તમારું બાઇક હતું મને ખબર નથી. એ તમે લુગડાનો કલર કીધો ને, એ લુગડાનો કમ્પ્લીટ એ જ કલર, ઠેલો એ રોજ.
બાઈક ઓળખ્યું તું?
બાઇક તો મને જોયા ના, પણ મને ખબર તમારો નંબર પ્લેટ એ જ છે. હું કોઈ જોઈ નહીં, પણ વાસ્તવમાં મારી વાત વાપરો, એ જાજુ સમય આગળ નહીં ગયા હોય, અડધો કલાક જ થયો હોય. આ તારી હોય સીસી કેમેરા થઈ ગયા.
તમે જોયું તું તે એક્સિડન્ટ કઈ હું પાડી દીધો તો આ મને પૈસા હાથમાં જતી.
વાહ,
અરે બે હા બે હો, રે ગોડા ના થઈ જો ભગવાન આવો.
અલે પણ વાત સાચી રંજુભા, તમને અહીં તો કઈ મોકલ્યા હતા કે ચેતીન રજો આ વસ્તુમાં.
પણ આ હું કાઢે તો ખબર પડે મને.
એટલે પણ શેફ અમારા જેવા નતા, અમારા જેવા હંગાત લઈ જાય તો પૈસા આમ તો પૈસાના લાલચું આપા, એટલે પૈસા પર હશે એવું હશે તમારા ફોન તો પાવું.
પવન વિશ્વાન આવ્યો આપણા ઉપર, નક મને ભેગા છે તો મને કીધું કે જેઠા ગાતી હું ના હોત તમારા ગાતી.
હા, જો હજી સમય નહીં નીકળ્યો.
આ હવે જાજુ આગળ નહીં ગયા હોય, હજી તમારે કેસ કરવો હોય તો હજી તમારો પણ ટાઈમ છે. અત્યારે સીસી કેમેરા નીકળી ગયા, નંબર પ્લેટ બધું પકડાઈ જા. તો હેડો કેસ કરવા.
હેડજો.
એ વાત સાચી હો.
હે? ભલા આદમી, કોકના હંગાત તો લઈ જવા હતા.
તો જય માતાજી મિત્રો, તમે વિડીયો તો જોઈ જ લીધો કે રંજુભાના સાથે દગો થઈ ગયો, કારણ કે રંજુભાઈએ જાહેરમાં વાત કરી હતી. તો આ રીતના તમે પણ પૈસા ઉપાડવા જતા હોય તો કોઈ જાહેરમાં વાત કરવી નહીં અને ઘરનો કોઈ પણ સભ્ય હોય તો સાથે લઈ જાઓ, કારણ કે આ બેંકનું કામ છે, પૈસાનું કામ છે, તો રસ્તામાં ચોર તો આપણને મળવાના છે, તો ચેતીને રહેવું.
ચેતીને રહો.
તો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો તમને કોમેન્ટ કરજો અને અમારી Mozilla Desi Comedy ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતાજી.